સૈયર હાલો ને માતા.
ખાતર નથી ભર્યું તોય કપા.
અત્યારે વાગી ગયા 5:30 અને આપણે આવ્યા ઘણા સમય પછી નરસિંહ કાકાને વાડીએ. કીધું વરસાદ બહુ થયો છે તો આપણે હવે ખરાર થઈ છે તો ખબર કાઢવા આવ્યા વાડીએ અને કપા નીંદવા આવ્યા હતા, તે પછી આવ્યા જ નથી. એટલે કીધું આજે આપણે વાડીએ જવાનું, તો વાડીએ પોગી ગયા અને નરસિંહ કાકા કપામાં પાણી તો વારવાનું હવે ન હોય પણ જોવે કે કેવી નુકસાની શું કાંઈ નહીં. અને અહીંયા વીડિયો શૂટિંગ ચાલુ લગભગ તો લાગે છે. તો હાલો જઈ જો કલમબારી બોયડી કરી હતી પોર આપણે રણજીતભાઈ રહ્યા ને એમના પપ્પાએ, તો એ બોયડી પણ થઈ ગઈ છે, વરસાદની પાંગરી ગઈ. જો કપા વીણતા હોય એવું લાગે નરસિંહ કાકા. હા, કપા વીણવા માંડ્યા?
કપા વીણવા નથી મીંડો, પણ આટો મારું હું જો આવો છે કપા. આપણે વરસાદ થયો ખૂબ, પણ ભગવાને બચાવી લીધા કપાને ને આપણને બધાયને. કે જો આવો કપા અત્યારે કોઈને કોકને હોય તો ભલે, ને ભાગશાળીને બધાયને હે ને આમ સુકાઈ ગયા આવો કપા પાણીની. હા, વરસાદ જ એટલો થયો એટલે કોઈના કપા હારા નથી થયા, પણ ભાગ્ય જોગ્ય ભગવાનની દયા કહેવાય. એના બદલે જોઈ લેવા Ashvin ભાઈ, તમે જ કયો હાવ એમ નામ.
હા, ના ના રેડી છે.
હા એમ, હા એમ. અને હમણાં પાછળનો કેમેરો કરીને બધા મિત્રોને બતાવી દીધો કે જો જો આમાં વરસાદ આટલો થયો એવું તમને લાગે છે કોમેન્ટમાં કહીજો, બરાબર? કારણ કે હજી મને તો એમ થાય કે આમાં કેમ વરસાદ માપે જ થયો ને હાઈ ક્લાસ કપા હોય એવો કપા ઊભો એ જોઈ લ્યો.
ફરતો જો જરાય ક્યાંય પાંદડું નથી બગડ્યું, કાંઈ નહીં.
તો કોક પાંદડું કદાચ બગડ્યું હોય, પણ ઓટલી આમ જેવડો જેવડો હે ને. આ વરસાદ પછી જો આટલો હોય તો આટલો ખાતર નથી ભર્યું તોય કપા ગમે એમ હોય હાઈ ક્લાસ છે, બે સારું આવી ગયું. ફાલ થોડોક ખીરો એવી નુકસાન આવી, પણ એની બદલીમાં બીજો ફાલ હાસો થઈ જશે, સારો વાંધો નથી. હા, થોડાક દી એવું લાગતું કે કપા લગભગ વયો જશે, કારણ કે વરસાદ બહુ થયો એટલે જમી રહી ને આપણે આટલે અત્યારે આટલે આવ્યા ને આટલે આવ્યા ને તો આટલો પગ બેસી ગયો, એવી જમી ઓછી થઈ જતી. એટલે ત્યારે આ કપાના પાંદડા આમ હાવ ઢરી ગયા હતા, આમ એમ થાય કે આ બધો હવે વયો જાય છે ઊંઘી એવું લાગતું. ઓટોમેટિક આ વરસાદ રહી ગયો ને જમી આમ થોડીક સુકાણી ને જમી થઈ એટલે કપા પાછો રેડી થઈ ગયો. વાણિયા કહેવાય, વાણિયા એ મસર કે માય કે એવું વીણી જાય, વધારે મસર હોય ને વાણિયા આવે એટલે ઓછા.
એની ઉડતી હોય ને ગમે તે એ વીણે, બાકી આમ બે ન વીણે. આ ઉડતી હોય ને એ બધી ખાઈ જાય ઝીણી વસ્તુ હોય. કામ સારું કરે. વાણિયા છે, પછી અળસિયા છે, પછી સાપ છે, એ બધા ખેડૂતના કામ આવે એવા માણસો છે. પણ આ તો આપણે સાપ નીકળે કે સાપ નીકળે મારી નાખે, પણ ખરેખર મરાય નહીં, કારણ કે આપણા મોલમાં જો ઉંદર કે એવું કાંઈ ન થવા દેતા હોય તો સાપ અળસિયા રહીએ એ આપણે જમીન ખોલી રાખે એટલે મોલ સારો થાય. બધું કામ આવે, પણ આપણે કંઈક વિચાર કરી તો, નકર તો ત્યારે નીકળો ધબ ધોકો માર્યો માર નાખી ગયો. હા, કોઈ ન કરડે, પણ આ તો ભૂલમાં પગ મેલાઈ ગયો ને એને એમ થયું કે શું આવ્યું એમ કરીને જીવ બચાવવા તો ગમે એ કરે ને, એ રીતે કરડ્યું. હા, ત્યારે હતો નાનો નાનો કપા નહીં.
રહી ગયો.
હા.
આની ચારે પતરું ઢાંકી દે.
કમ્પ્લીટ.
હા, એ જ જોઈએ હવે. એક મેકી.
ઉપર મેલી.
હા.
થઈ ગયું ને એકલે.
એકલા થઈ ગયું, શર્ટ પહેર્યું એવું થઈ ગયું. ટાંકો વિસરીને કીધું કબોટ પાણી ભરાઈ જાય ને. આ વરસાદનું પાણી હતું, નવું જૂનું બે મિક્સ હતું, એટલે હવે જૂનું કાઢી નાખ્યું, નવું નવું ભરવાનું.
હા, હવે ભર લે એટલે ઉપાધિ નહીં.
હા.
ટાંકો સાફ કરી નાખ્યો. હું જઈએ ને આ કપ્પા માટો મારી ટાંકો સાફ થઈ ગયો. હવે ઢાંકી દીધો, ભરી લે એટલે હવે મહિના પછી સાફ કરી હાલે.
હા, મહિને મહિને.
કારણ કે આમાં સેવાર ન થાય, ઓલું પતરા ઉપર ઢાંકેલા છે ને એ ન હોય ને તો સેવા થાય બહુ.
ભગવાન એક વર્ષ નવા આવ્યા હતા, મુહૂર્ત કરાવ્યું હતું.
હા, ભગવાન નાવા આવ્યા હતા, ઠાકર બાપા નાવા આવ્યા હતા
જ્યારે વરસાદ નતા થયો ને બહુ ખાયણું ને એવું ભર્યું, આ ટાંકે ભગવાનને નવરે અને આ ટાંકો ત્યારે બનાવ્યો તો એ વરે ત્યારે ભગવાન
ત્યારે આ ટાંકે નાહ્યા હતા. ને ઓણ તો ઠાકર બાપા ના એવું જ્યાં જવું ત્યાં બધે છે, એટલે ઓણ નાવા નહીં આવે.
પાણી પાણી પણ તો નકરું પાણી પાણી આપણે ના એવું.
ભદ્રાઈ આવજો, શું કહેવાય, નવરાઈ આવજો.
હા, નવરે.
અરે ઓણ તો ઠાકર બાપા એટલા નવરાવે એટલું
મોહન કાકા હાંધો ઓલો કરી.
હા,
પાણીનો છૂટો જ નથી. હાલો હવે ટાંકો કરી લે. બધે આટો મારીએ, બાપા આગળ થોડી ઘણી વાતો કરી અને મજા આવી. હવે અશ્વિનભાઈ કીધું ના કહેતા હતા કે તમે સેવદર હારો બનાવ્યો, ભાઈને સેવદર બતાવી જો આવો બનાવ્યો.
જો હા, પણ જો આ વાટકામાં મૂક્યો પણ ડૂબી જાય ને મારે ઘરે નું
તારે નહીં પોગી જાય, એ બાજુ જ આવે. હા,
દૂધ ભરવા આવે એવું હતું નહીં, નકર વળી દૂધ ભરવા આવે તો લેતા આવે. મેં વિડીયોમાં જોયા, મારા પપ્પા એને બધા મારા મોઢામાં પાણી આવી ગયું હતું. સેવદરના બેઠા તમે જ વીડિયો જોયો હશે. મેં તો કોમેન્ટ કરી હતી અને ફોન કર્યો, કાકા સેવદર ખાવાનું થાય. સાંજે ફોન કર્યો તો ભાઈ તમે કોઈક ન હોય. નરસિંહ કાકા કે તારા હાટું રાખ્યો.
અને આ વસ્તુ છે ને આમાં આપણે દૂધ બૂધ કાંઈ નથી નાખ્યું. દૂધ નાખે ને તો <coughs> બગડવા કરે, બરાબર.
કાંઈ નહીં, બગડવો કરે.
આમાં આપણે દૂધ બૂધ કાંઈ નાખ્યું નથી. ખાંડની ચાયણી અને ટોપરા પાક ને કાજુ બદામ એ જ બધું નાખ્યું.
કાજુ
રવાનો લોટ અને ઘઉંનો લોટ, બગડે જ નહીં.
તમે તો બનાવતા હશે ત્યારે વિડીયોમાં જોઈએ છે નરસિંહ કાકાની ચેનલમાં, આપણે ખાઈ તમને આપણે વીડિયો જોયા હતા ને ત્યાં જ મજા આવી જાય કે સેવદર ખાવા જવાનું થાય, પણ વરસાદ આવી ગયો ને એટલે મસ્તીનો છે. આ વણ કલર નાખ્યો એટલે આવું થયું ને સફેદ. હા,
કારગરમાં પાડો છે.
તો કે મારે આવી આઈટમ ખાવી હોય ને તો ખૂટે નહીં, મારા મામા જ ધંધો છે. આપણી આગળ સવારમાં ટાઈમ ન હોય કારખાને, નકર તમને બ્લોગ બનાવી.
સેવદરનો ભાવ ને ઓમ ભાવ
હા, ભાવ હા વાહ
એટલા માટે સેવદર તો ગમે એ બચ્ચું ખાઈ લે એવું નથી.
ખાઈ લે યાર. હાલો સેવદર ખાવા.
પકડેલી છે ને? કે મારે કૃષ્ણ જોયા ના ઘણા કોડ સૈયર હાલો ને, એ માતા ઉમિયાને લાગુ પાય સૈયર હાલો ને. હે મારે કૃષ્ણ જોયા ના ઘણા કોડ સૈયર હાલો ને, માતા ઉમિયાને લાગુ પાય સૈયર હાલો ને. એ દૂધે ભરી ગોપી તલાવડી અને મોતીડે બાંધી પાર, કૃષ્ણજી ધોવે જોને ધોતિયા, એ રાધા રાણી પાણી લાને જાય સૈયર હાલો ને. મારે કૃષ્ણ જોયા ના ઘણા કોડ સૈયર હાલો ને. ઘમ ઘમ વાગે ઘૂઘરા અને વરી ઝાંપે આવી જાન, નગર આખું જોવા નીકળું એ તો પરણે છે સુંદર શ્યામ સૈયર હાલો ને. મારે કૃષ્ણ જોયા ના ઘણા કોડ સૈયર હાલો ને, માતા ઉમિયાને લાગુ પાય સૈયર હાલો ને.